નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5 વિષય ઇંગ્લિશની સ્વ અધ્યયન પોથીમાં ચેપ્ટર નંબર 5 હેલ્પિંગ હેન્ડ્સ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 5 વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીનો પાઠ 5 હેલ્પિંગ હેન્ડ્સ. સૌથી પહેલાં છે એક્ટિવિટી નંબર 1, ચિત્ર જુઓ, વ્યવસાયકાર ઓળખો. પાઠ્યપુસ્તકના પાના નંબર 115 અને 116 પરથી ઉદાહરણ મુજબ વ્યવસાય લખો. તો અહીં પહેલું જે ચિત્ર છે એ કોનું છે? ફાર્મરનું. ત્યાર પછી બીજું ડ્રાઈવરનું, ત્રીજું છે ગાર્ડનરનું, ત્યાર પછી ચોથું ચિત્ર જે છે એ છે નર્સનું, પાંચમું છે પોલીસમેન અને છઠ્ઠું ચિત્ર જે છે એ છે ડૉક્ટરનું. ત્યાર પછી આગળ સાતમું ચિત્ર ટેઇલરનું છે, ત્યાર પછી આગળ બાર્બરનું. આગળ છે એક્ટિવિટી નંબર 2, કાવ્ય ગાઓ અને ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારો. તો અહીં કાવ્ય આપેલું છે, The potter is busy making pots, the farmer is busy with farming, the tailor is busy cutting the cloth and stitching, stitching, stitching. ત્યાર પછી આગળ a postman delivering letters, a nurse nursing the patient, a conductor giving tickets, sitting, standing and walking. એના આધારે આપણે કાવ્ય લખવાનું છે. તો ઉદાહરણ અહીં આપેલું છે, The postman is busy delivering letters. ત્યાર પછી આગળ the nurse is busy nursing the patient, the conductor is busy giving tickets and sitting, standing and walking. ત્યાર પછી આગળ a cook cooking, a washerman washing the clothes, a painter painting, drawing, brushing and colouring. તો એના આધારે આપણું કાવ્ય થશે, The cook is busy cooking food, the washerman is busy washing the clothes, the painter is busy painting, drawing, brushing and colouring. ત્યાર પછી આગળ એક્ટિવિટી 3, પાઠ્યપુસ્તકના પાના નંબર 80 પર એક્ટિવિટી 1A અને 1B જુઓ. એક મૂળાક્ષર એક કરતાં વધુ આવતા હોય તેવા શબ્દો ઉદાહરણ મુજબ કાવ્યમાંથી શોધીને લખો. તો અહીં પહેલો છે આલ્ફાબેટ કે, તો કિકિંગ, ત્યાર પછી ટી તો સ્ટિચિંગ, ત્યાર પછી એન તો મેન્ડિંગ, ઈ તો એન્જિનિયર, ઓ તો ફોટોગ્રાફર, ત્યાર પછી એલ તો સેલર, આઈ તો ડિલિવરિંગ. ત્યાર પછી આગળ છે એક્ટિવિટી 4, વિભાગ એના વ્યવસાયકારને અનુરૂપ કાર્ય વિભાગ બીમાંથી શોધીને ઉદાહરણ મુજબ લખો.
તો અહીં પહેલું એ અને બી આ બે ભાગ આપેલા છે. ઉદાહરણ આપેલું છે અહીં ટીચર તો ટીચિંગ, જે વિભાગ બીમાંથી લખવાનું છે. ત્યાર પછી છે ફાર્મર તો ફાર્મિંગ આવશે, પોલીસમેન તો પોલીસિંગ આવશે, પ્લેયર તો પ્લેઇંગ આવશે, ડ્રાઈવર તો ડ્રાઇવિંગ, સિંગર તો સિંગિંગ, ટેલર તો સ્ટિચિંગ, સેલર તો સેલિંગ, ડાન્સર તો ડાન્સિંગ, નર્સ તો ત્યાં આવશે નર્સિંગ. ત્યાર પછી આગળ એક્ટિવિટી 5, વર્તુળમાં આપેલા શબ્દોને નીચેના કોષ્ટકમાં લાગુ પડતા ખાનામાં લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં વર્તુળમાં શબ્દો આપેલા છે જે આપણે અહીં કોષ્ટકમાં લાગુ પડતા ખાનાની અંદર લખવાના છે. તો જોબ એની અંદર આવશે ડૉક્ટર, પછી વર્ડ્સ તો એમાં પેશન્ટ અને ઇન્જેક્શન આવશે. ત્યાર પછી ટીચર તો ચોક, સ્ટીક અને ડસ્ટર. ત્યાર પછી પેઇન્ટર તો બ્રશ અને કલર્સ. ત્યાર પછી ફાર્મર તો પ્લાવ, કાર્ટ. ત્યાર પછી આગળ એક્ટિવિટી 6, પેરેગ્રાફ વાંચી ઉદાહરણ મુજબ કોષ્ટકમાં લખો. તો અહીં પેરેગ્રાફ એક આપેલો છે તે આપણે વાંચવાનો છે. Bholabhai is a farmer. He is at his farm. Manjuben is his wife. She is a homemaker. Tejasvi is their daughter. She is a doctor. Rishi is their son. He is a teacher. Mohan and Reena are their neighbours. Mohan is a postman and Reena is a conductor. તો અહીં કોષ્ટક આપેલું છે, એમાં હુ તો છે ભોલાભાઈ, વોટ તો અ ફાર્મર, વેર તો એટ the farm. ત્યાર પછી આગળ છે Manjuben a homemaker at the home, Tejasvi a doctor at the hospital, Rishi a teacher at the school, Mohan a postman at the post office. ત્યાર પછી વુમાં છે રીના, વોટમાં અ કંડક્ટર અને વેરમાં એટ the bus stop. ત્યાર પછી એક્ટિવિટી નંબર 7, તમારા ગામના વ્યવસાયકારની વિગત નીચેના ઉદાહરણ મુજબ લખો. તો અહીં ઉદાહરણ છે જોબ અથવા તો પ્રોફેશન, તો એમાં છે teacher, name of the person, તો એ તમારા ટીચર જે કોઈ શિક્ષક હશે તેનું નામ લખવાનું છે. પ્લેસ તો એમાં આવશે એટ the school. તો અહીં ટીચર જે છે એમાં નેમ ઓફ the person એમાં વિજય સર લખેલું છે. ત્યાર પછી પ્રોફેશનમાં a doctor, name of the person તો એમાં મહેશભાઈ, પ્લેસ તો એટ the hospital. ત્યાર પછી a farmer Vikasbhai at the farm. ત્યાર પછી છે a policeman Rakeshbhai at the police station. ત્યાર પછી આગળ છે a postman Hareshbhai at the post office. ત્યાર પછી આગળ જોઈએ એક્ટિવિટી 8, આપેલ ઉદાહરણ મુજબ નીચેના પ્રશ્ન ઉત્તર જોડકા બનાવો.
તો અહીં ઉદાહરણ આપેલું છે Meena is a pilot. તો એમાં હુ, તો who is a pilot અને વોટ, તો what is Meena. ત્યાર પછી પહેલું આપેલું છે અહીં સુરેશભાઈ is a policeman. તો હુ, તો હુથી આપણે પ્રશ્ન પૂછવાનો છે, તો કઈ રીતે ક્વેશ્ચન બનશે? તો who is policeman. ત્યાર પછી આગળ બીજું છે Jagruti is a teacher. તો what is Jagruti? ત્યાર પછી Ashiya is a conductor. તો who is conductor? ત્યાર પછી Mohsin is a fruit seller. તો what is Mohsin? ત્યાર પછી Tejal is a nurse. તો who is nurse? ત્યાર પછી આગળ એક્ટિવિટી 9, યોગ્ય વાક્યપટ્ટી પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. તો અહીં હિરેન, ત્યાર પછી આવશે how are you? Mansi said I am fine, thank you. Hiren said what is in your hand? તો Mansi said it is a colour box. ત્યાર પછી Hiren said can you draw a picture? Mansi said yes I can, I am a painter. ત્યાર પછી આગળ એક્ટિવિટી 10, ચિત્ર જુઓ અને ઉદાહરણ મુજબ વાક્યો લખો. તો અહીં ચિત્ર આપેલું છે યોગેશભાઈ. તો Yogeshbhai is a carpenter. He is cutting the wood. He is at the shop. ત્યાર પછી ચિત્ર આપેલું છે અહીં ખેડૂતનું, નામ આપેલું છે રામજીભાઈ. તો Ramjibhai is a farmer. He is farming the farm. He is at the farm. ત્યાર પછી ત્રીજું Jagrutiben is a teacher. She is teaching the children. She is at the school. ત્યાર પછીનું ચિત્ર આપેલું છે મોહનભાઈનું. Mohanbhai is a gardener. He is watering the plant. He is at the garden. ત્યાર પછી આગળ એક્ટિવિટી નંબર 11, કોઈપણ ત્રણ વ્યવસાયકારોના ચિત્રો શોધી ખાનામાં ચોંટાડો અને તેના વિશે 3થી 4 વાક્યો લખો. તો અહીં પહેલું ચિત્ર જે છે એ છે ડૉક્ટરનું. Rameshbhai is a doctor. He is examining the patient. He is at the hospital. A doctor saves lives. ત્યાર પછી આગળ બીજું ચિત્ર આપેલું છે Kantibhai is a tailor. He is sewing the clothes. The tailor stitches the dress for us. He is at the shop. ત્યાર પછીનું ચિત્ર છે ટ્રાફિક પોલીસમેનનું. તો Chandubhai is a traffic police. He is blowing his whistle. He generally stands on a raised platform. He is at the crossroads.
ત્યાર પછી આગળ ફન ઝોન, એમાં આપેલું છે આપેલા શબ્દોને પઝલમાં યોગ્ય રીતે ગોઠવો. તો અહીં શબ્દો આપેલા છે postman, nurse, carpenter, farmer, potter, doctor, teacher, driver અને મેસન. તો અહીં દરેક શબ્દોને પઝલમાં ગોઠવેલા છે, જે તમારે જોઈ અને લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 5 વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર 5 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.